ફરવાનું. એની કરતા અમે હારા, અમે સરકારમાં નથી તોય સંઘવીને કહી દઈએ, પાટીલને કહી દઈએ, કોઈ કઈ અમારું કઈ કાપી લેમ નથી ભાઈ, કેમ કે અમે એવા ધંધા નથી કરતા. બરાબર? આ માનો કે આ ગામમાં કે આજુબાજુના ગામમાં દસ ગુંડા હોય તો એ કિરીટ પટેલના ખોળામાં બેઠા હોય, કિરીટભાઈ અમિતભાઈ ખોળામાં બેઠા હોય, પણ અમે અમિત શાહનું નહીં ગાંઠતા. તમે જેના ખોળામાં બેહીને કૂદકા મારો છો અમે એનું ગાંઠતા નથી ભાઈ, અને એ અમારું કઈ કરી લે એમ નથી. તો પછી મુદ્દો શું છે ચર્ચાનો? મુદ્દો એ છે કે લોકોનું કામ કરો. તમને ભગવાને સત્તા આપી છે, ભગવાને તાકાત આપી છે, તો લોકોનું કામ કરો ને. લોકોને રંજાડવાનું કામ તો રાક્ષસો કરે, માણસ થોડું કરે. તમારી પાસે સત્તા હોય તો ગામડે ગામડે રોડ કેમ નથી બનતા? આજ આખા વિસાવદર ભેસાણની અંદર તમામ ગામના રોડ એટલી હદે ખરાબ છે. આજે હું ભેસાણના કારખાનામાં ગયો હતો, લગભગ સાત આઠ કારખાનામાં હું ગયો, ઘંટીએ ઘંટીએ જઈને એક એક કારીગરને મળ્યો. હા, સોરી, વિસાવદરના એક એક જગ્યાએ મળ્યો. એમાં મોટા ભાગના કારખાનાના કારીગરોએ અમને એમ કીધું કે ભાઈ હવે છે ને મરવા વાકે જીવવી છે, તમે આવો ને તો રોડ સૌથી પહેલા કરાવો, બીજું બધું ગયું તેલ લેવા. એક કારીગરે મને બહુ સારી વાત કરી, મને ખૂણામાં લઈ ગયા, ઘંટીએ ઊભા થઈને કે આ વાત નથી કરી, હાથ પકડીને ખૂણામાં લઈ જઈને મને એને એવું કીધું, ગઈ ચૂંટણી કિરીટભાઈ હારી ગયા ને એટલે નાકે નાકે પોલીસ મૂકીને અમને બહુ હેરાન કર્યા છે. આવતા જ કે તમે મત નથી દીધા ને એટલે. આ વાત આજે મને કારીગરે કીધી, થઈ નહોતી થઈ આ તમે જાણો, નાકે નાકે પોલીસ મૂકીને અહીંથી જે હીરા ગહવા જાય વિસાવદરમાં એને હેરાન કરાવ્યા કે ન કરાવ્યા. હું એમ કહું છું કે સત્તા છે આપણી પાસે, તો રોડ કેમ નથી બનતા? આખું ગામ હેરાન થાય છે, હજારો ગામના લોકો છે, એ કોઈ એક ગામથી બીજા ગામ જવું એ તકલીફ પડી રહી છે. કેટલા બધા ખરાબ હાલતમાં રોડ છે. તાલુકા પંચાયતમાં ભાજપ છે, જિલ્લા પંચાયતમાં ભાજપ છે, સાંસદ સભ્ય ભાજપના છે, બધું જ ભાજપનું હોવા છતાં એક રોડ કેમ નથી બનતો? કઈ સરકાર પાસે પૈસા ઘટતા નથી, માણસો ઘટતા નથી, મશીન ઘટતા નથી, માલ નથી ઘટતો, સિમેન્ટ નથી ઘટતી, કપચી નથી ઘટતી, તો ઘટે છે હું કે રોડ નથી બનતા ગામો ગામ? આ સરસઈનું ઓલું સેલ્ફી પોઈન્ટ છે, બે અઢી વર્ષથી એમનામ થાંભલા ઉભા, ઓલા ઓલા ઉભા થઈ ગયા ખૂટા, અને નાળું ઉભું રહી ગયું. તો ઈ કેમ નથી કરતા? ઈ કોઈ નહીં કરે. દબાવવાનું, ધમકાવવાનું, બારે માસ આ ધંધો કરવામાં આવે છે અને આખા ગુજરાતમાં આ ધંધો ખોલ્યો છે. શું કામ? કે ભાજપ છે એ પોતાનો કંટ્રોલ જનતા ઉપર ઈચ્છે છે. આ ચૂંટણી છે એ વર્ચસ્વની લડાઈ છે. ભાજપની વર્ચસ્વ વધશે કે જનતાનું વર્ચસ્વ વધશે એની ચૂંટણી છે. હું તો આમાં નિમિત્ત છું, ભગવાને મને નિમિત્ત બનીને અહીંયા મોકલ્યો છે. હકીકત લડાઈ શું છે કે ભાજપ એનો દબદબો ઉભો કરવા ઈચ્છે છે લોકોના ઉપર. એટલે વડોદરાની અંદર ઓલી બે બેનું દીકરીની માં હતી, એની દીકરી હરણી બોટ કાંડની અંદર ડૂબીને અકસ્માતે ગુજરી ગઈ. સરકારની ભૂલે, તંત્રના પાપના કારણે એક દીકરી ડૂબીને મરી ગઈ. એની માં એની વેદના લઈને મુખ્યમંત્રીના કાર્યક્રમમાં આવી તો કેવી બોચી દબીને બહાર લઈ ગયા. જોયું કે ન જોયું બધાએ? અને તોય પાછા કે મૃદુ મુખ્યમંત્રી. હવે આને તમે મૃદુ કહેતા હોય તો તો ગુંડા કહેવાય છે.
બાકી એજન્ડા છે આ તો.
એજન્ડા છે, પણ એમાં શું વાંધો? આ એજન્ડા છે, મારી દીકરી ગુજરી ગઈ, મારો એજન્ડા છે ન્યાય આપો, એમાં શું ખોટું છે? એજન્ડા હોવો જ જોઈએ ને. એજન્ડા શું છે? ન્યાય આપો, એ એજન્ડા છે. કોકના દીકરા ગુજરી જાય ન્યાય નહીં માંગવાનો એને. અને ઈ તમે વિચાર કરો કે ઈ એક વાત નથી. સુરતમાં પેલી બેન બોલી, કાશ્મીરની ઘટના પછી ઓલી બેને પાટીલને મોટો મોટ કહી દીધું કે ભાઈ આવી ગયા ફોટા પડાવવા, તો બધે પેલા જે કરવાનું છે કરો ને, તમારી હાટું થઈને સિક્યોરિટી ટાઈટ છે અને અમને મારી જાય તો કોઈ સિક્યોરિટી નથી. હાંજ પડ્યું તો એ બેનને દબી દીધી પાછી પડે. અને નવો વિડીયો આવ્યો, જોયો કે ન જોયો?
હા.
તમે વિચારો કે કઈ હદનું ગુંડાતંત્ર છે ભાજપના રાજ્યમાં, કઈ હદનું ગુંડાતંત્ર છે. બેનું દીકરીઓને દબી દેવાનું એની ઉપર દાબ દબાણ. આદમી આદમીમાં તો સમજ્યા હાલો આવું હાલતું આવતું હોય છે, એકાબીજાને દબી દેવાનું રાજકીય રીતે, બહેનોને દબી દેવાની. જે બહેનોનું કોઈ રાજકારણ હારે લેના દેના નથી. સુરત વાળી બહેન હોય કે વડોદરા વાળી બહેન હોય, એને રાજકારણ હારે શું લેવા દેવા છે? કોઈ પાર્ટીના સભ્ય તો છે નહીં, એની વાતય ખોટી નથી, એની હારે ઘટના બની છે એને કીધું. હાંજ પડે તો નવો વિડીયો આવી જાય કે સી આર પટેલ ખૂબ સારા માણસ છે અને બહુ સજ્જન છે અને એટલી બધી સેવા કરે છે કે અહો અહો અંદરથી આમ ગદગદ થઈ જાય, એવો વિડીયો હાંજે આવે. કઈ હદે દબાવતા હશે. અમરેલીમાં દીકરીનું સરઘસ કાઢ્યું, બધાએ જોયું, હું જરૂર હતી આવું કરવાની? તમે બધા વિચાર કરો કે આ જે દાદાગીરી છે ને એની સામે લડાઈ છે આપણી બધાની. હું આટલા વર્ષથી જાહેર જીવનમાં છું, અમારા ઉપર ન કરવાની બધી જ ભાજપે કરી છે, પણ મેં પાછું પગલું નથી ભર્યું. અને ભગવાનની દયાથી તમે બધા એકવાર ટેકો આપી દો તો જિંદગીભર હું કોઈ દી પાછું વળવા માંગતોય નથી. હું પાછું વળવા વાળો માણસ નથી. હું સરકારી નોકરીમાં હતો, બે હજાર બારમાં હું પોલીસ ખાતામાં નોકરી કરતો, હું રાઇટર હતો. અને તે દિવસે મારી ઉંમર બહુ નાની, હું તો અત્યારે પાંત્રીસ વર્ષનો છું અને સાત આઠ વર્ષથી ત્યાં જાહેર જીવનમાં આમના માટા મારીએ છીએ. તે દી કેટલોય નાનો હશે. તે દિવસે નોકરીમાં લાગી ગયો હતો, પીઆઈ ના રાઇટર તરીકે કામ કરતા હતા, અનેક કાગળિયા લખતા હતા. અમારા હાથ હેઠળ કેટલાય પંચનામા, ચાર્જશીટ ને ફલાણું ને એફઆઈઆર ને નિવેદન ને ઘણું કરી નાખ્યું મેં પોતે. તમે વિચાર કરો કે અમારે કંઈક બની જ જવું હોત ને તો બે હજાર બારમાં પોલીસ બની ગયા હતા. આ વિસાવદર અને ભેસાણના પોલીસ સ્ટેશનમાં દોઢ બે વર્ષ જે પીઆઈ નોકરી કરી જાય ને સાસણમાં વીસ વીઘા જમીન લઈને જાય છે.
હા.
ખોટું હોય ના પાડજો મને
ના ના, હાચું.
સાહેબ. જો વીસ વીઘા જમીન લઈને જાય, સાહેબ નો રાઇટર સાત આઠ વીઘા જુગાર ન કરી લે. અમે જો અમારે જો કઈક બની જવું હોત, લઈ લેવું હોત, પડાવી લેવું હોત, રૂપિયા વાળું થઈ જવું હોત, તો તો બે હજાર ને બારમાં રાઇટર હતો. આજ તો બે હજાર પચીસ છે. હું તમને ચૌદ પંદર વર્ષ જૂની વાત કરું. ઈ પંદર વર્ષ જો પીઆઈ ની વાહે વાહે આટા માર્યા હોત ને તો પીઆઈ સો વીઘા લે ને હું પાંત્રીસ વીઘા માલિક થઈ જાત નવી.
પંદર વર્ષ સુધી લૂંટવાના હતા ને. આ તો પચીમાં ચૂંટણી આવી એટલે પચીમાં વાતો કરીએ છીએ, એટલે એમ લાગે છે કે આને કઈક થઈ જવું હશે ને ખાઈ જવું હશે. પંદર વર્ષ સુધી લાગ લગાટ પોલીસ ખાતામાં રહીને ગજવા ભરી લીધા હોત તો ક્યાં કોઈ કઈ કરી લેવાનો? તો આ સંઘવીન રાજમાં ક્યાં કોઈ કોઈનું કરી લેશે કઈ? પોલીસ બેફામ લૂંટે છે, કોઈ ફરિયાદ સાંભળતો નથી. જેવો માણસ જેવી મેટર એવા રૂપિયા માગે છે કે નથી માગતા? દોસ્તો, હું તે દિવસે પોલીસમાં હતો. ચાર વર્ષ મેં નોકરી કરી. એના પછી પાછો હું ક્લાર્ક બન્યો. બિન સચિવાલય ક્લાર્કની મેં પરીક્ષા આપી. મહેસૂલ વિભાગમાં મને નોકરી મળી. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાની પ્રાંત ઓફિસમાં ક્લાર્ક તરીકે મને નોકરી મળી. બીજી વખત પોલીસમાંથી રાજીનામું આપી દીધું. ફરીથી પરીક્ષા આપી, ફરીથી પરીક્ષામાં પાસ થયો, સિલેક્ટ થયો, મેરિટમાં આવ્યો, નોકરી મળી. બે વર્ષ ન્યા મેં નોકરી કરી અને એ ગાળામાં નવી જમીન માપણી આવી. હું બે હજાર ને સોળ ને સત્તર ની વાત કરું છું. આ સમયે નવી જમીન માપણી આવેલી, ત્યાં આખા ગુજરાતમાં આવેલી ને એનું કામ પ્રાંત હસ્તક ચાલતું હતું. જે તે જિલ્લાઓમાં જે જે પ્રાંત અધિકારીઓ હોય એ પ્રમોલગેશન કરતા હતા નવી જમીન માપણીનું. અમારી ઓફિસમાં નવી જમીન માપણીનું કામ હાલતું હતું. ત્યારે હું ક્લાર્ક હતો મહેસૂલ વિભાગનો. અમે જોયું કે આ તો બધી ગોલમાલ હાલે છે. ઓલા કેમેરા લઈને હિન્દી ભાષા આવીને ગમે ત્યાંથી ગમે એવા ફોટા પાડીને ઓકે કરીને ભાગી જતા હતા. અમે તે દિવસે રજૂઆત કરી કે સાહેબ, આ તો હારું ભાઈઓ ભાઈઓમાં ડખા થાય, ધોકા ઉડે, કેસ કબાડા થાય એવી ઘટના બની રહી છે. કોઈ એમાં ધ્યાન ન આપ્યું. મેં નિર્ણય કર્યો કે ભાઈ, રોજ ઉઠીને ક્યાં લમણા જીક કરવી, હવે હું જાહેર જીવનમાં જઈશ, લોકોનું મદદ કરીશ, સેવા કરીશ ને મારાથી જે થશે ને સારું કામ કરીશ ને એવું સમજીને તે દિવસે હું નોકરીમાંથી નીકળી ગયો. અને પછી મેં પાછું વાળીને કોઈ દિવસ પાછું પગલું નથી ભર્યું. સરકારી નોકરી છોડી દેવામાં મેં પાછું પગલું નથી ભર્યું. મેં એક સેકન્ડનો વિચાર નથી કર્યો. હું રાજીનામું લખતા પહેલા એક ભાઈબંધને પૂછું ને તો ભાઈબંધ હોય તો હું સલાહ આપે? તમને કોઈ પણ પૂછવા આવે કે સરકારી નોકરી મૂકીને રાજકારણમાં આવવું તો તમે હું સલાહ આપો? બેઠા બધા કહે છે, હું સલાહ આપો?
ના જ પડે.
ના જ પાડો ને. મેં જિંદગીમાં એક માણસને નથી પૂછ્યું કે નોકરી મૂકું કે ન મૂકું, મૂકી જ દ્યો. તે દિવસે મને એ નહોતી ખબર કે મારો રસ્તો શું હશે આગળ વધવાનો. હું પાર્ટીમાં હઈશ, નહીં હોઉં, હોદ્દો શું હશે, ટિકિટ શું હશે, ચૂંટણી હશે, નહીં હોય, કોણ હારે હશે, કોણ વાહે હશે, કોણ ટાટિયા ખેંચતું હશે, કોને હાથ પકડ્યો હશે, કોઈ વાતની મને ખબર નહોતી પડતી બે હજાર સત્તરમાં. પણ નક્કી એવું કરેલું કે ભાઈ હવે બળતરા લઈને લોકો વચ્ચે જવું છે ને લોકોની બળતરા સાંભળવી છે અને સારું કામ કરવું છે એમ માનીને હું બે હજાર સત્તરમાં નીકળી ગયો. તો એ પણ હાલતા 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 અહીંયા પહોંચ્યો છું, ઉમેદવાર થઈને તમારી વચ્ચે હું આવ્યો છું. આ મારો એટલો રસ્તો છે કે મેં પાછું પગલું નથી ભર્યું, બીજો નિર્ણય નથી લીધો. આ હું બે હજાર બાવીસ ની વિધાનસભાની ચૂંટણી હારી ગયો પણ હિંમત ન હાર્યો. દોઢ મહિના સુધી ભાજપના માણસોએ ઉપાડો લીધો. હું ચૂંટણી હારી ગયા પછી ફેસબુકમાં જે પોસ્ટ મૂકું, કાં બની ગયો ધારાસભ્ય, લઈ લીધું, થઈ ગયો ધારાસભ્ય, બહુ સોંટો હતો, એવી કોમેન્ટો, એવા મારો, એવા મેણા ટોણા કે કાર્યક્રમમાં જાય તો ચાર ભાજપિયા જાણે આપણે કંઈક રંગિયાત પકડાઈ ગયા એવી નજરથી સામું જોતા હતા.
કાર્યક્રમમાં ક્યાંક જાય સુરતમાં તે તો ઓલો એન્કર તે આપણી સામું એવી નજરથી વાત જાણે, ધારો કે અત્યારે કાર્યક્રમ છે, સમાજનો કાર્યક્રમ હોય, કોઈ સ્નેહ મિલન હોય, કોઈ સમૂહ લગ્ન હોય, કોઈ ધાર્મિક કાર્યક્રમમાં આમંત્રણ આપ્યું હોય, તો એમાં ભાજપનો માણસ ભેગો હોય, અમને બોલાવ્યા હોય, એટલે ઓલો એન્કર જે બેઠો હોય, તમે જો કે અમારી ઉપર કેવો માનસિક અત્યાચાર થયો કે ઓલો ભાજપનો માણસ આવે સભામાં એટલે ઓલો એન્કર બોલે કે આપણી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના જુનાગઢ મહાનગરના ફાનની કિરીટ ફલાણા ફલાણા ભાઈ પધાર્યા છે, એમને જોરદાર તાળીઓ વધાવો, આમ બોલે. પછી તમે આવી આપણે જે ગોપાલભાઈ આવે છે જોરદાર તાળીઓ વધાવો. આવા ધંધા હાલ્યા, ચૂંટણી હારી ગયા એમાં. સમજ્યા કે ન સમજ્યા? આપણી વચ્ચે ગોપાલભાઈ જોરદાર તાળીઓ, તમે કોણ આવ્યું કોણ ગયું આમાં કઈ ખબર ન રહે. એન્કર આવા ધંધા ચાલુ કર્યા હતા ભાજપના દાબમાં. અને ઓલો ભાજપનો એક લફંગો આવે વોર્ડ લેવલનો, ચાર પૈસાનો પાયદળિયો આવે, આપણી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ફલાણા મહાનગરના વોર્ડ નંબર આડત્રીસ ના યુવા સમિતિના મહિલા પાંખના પ્રદેશના મહામંત્રી આવ્યા, આવું હાલે. એટલું લાંબુ બોલે તો છડી પોકારતા હોય એમ બોલે, મહારાજ ધીરાજ પધાર રહે હે. ભાજપનો એક લફંગો આવે તો આ એટલું લાંબુ બોલે. અને અમે ચૂંટણી હારી ગયા તો કે આપણી વચ્ચે ગોપાલભાઈ બધા જોરદાર તાળી બધા. અમે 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 કેટલું અત્યાચાર સહન કર્યો સમજો. પણ હું કામ માથું ઊભું અમે હલાઈ નાખીને તો અમને કઈક ખુરશીએ બેહાડ દેતા, પણ ભાજપની ભીખમાં તો અમે કાંઈ જિંદગી બનવા નથી માંગતા. તમે આશીર્વાદ આપો અને પટાવાળો બનાવો તો બનવું છે. સમાજ આશીર્વાદ આપે, લોકો આશીર્વાદ આપે, જે બનાવે એ બનવું છે. બાકી ભીખમાં આપેલી ટિકિટ ઉપર તો હું તલાટી મંત્રી નો બનવા બરોબર, કેબિનેટ મંત્રી તો તેલ લેવા ગયો, એવું કઈ બનવું જ નથી. તો તો હું બની ગયેલો ભાઈ, બાજુ મંત્રી ક્લાર્ક બની ગયેલો, પોલીસ બની ગયેલો. અમે ચૂંટણી હાર્યા પણ હિંમત નો હાર્યા. અમે કામ કરતા રહ્યા, કામ કરતા રહ્યા, કામ. ભૂપતભાઈ જેવા લોકો ઘરે બેહી ગયા, પાર્ટી છોડી દીધી, આમ વયા ગયા, પણ અમે નથી ગયા. શું કામ? કે અમે લડવા માટે આવ્યા છે, લોકોનો અવાજ આપવા માટે આવ્યા છે. ભાજપે અત્યારે બધાને બોલવાનું બંધ કરાવી દીધું છે. કોઈને બોલવા નહીં દેવાના, કોઈ માણસ નહીં વધવા દેવાનો. આ લોકોની શું ટેકનિક છે સમજો કે બે હજાર ને બાવીસમાં ભાજપને એકસો ને છપ્પન સીટો આવી. આપણા રાજ્યમાં બાણું પંચાણું સીટ આવે એટલે પૂર્ણ બહુમતી કહેવાય, અને સો સીટો આવે તો પ્રચંડ બહુમતી ગણાઈ જાય, સરકાર બની જાય અને સારી સરકાર બને સો સીટો ઉપર. એકસો ને છપ્પન સીટો ભાજપને આવી હોવા છતાંય બે હજાર બાવીસ પછી આ માણાવદરમાંથી, પોરબંદરમાંથી, અહીંયા વિસાવદરમાંથી, વિજાપુરમાંથી, વાઘોડિયામાંથી અનેક જગ્યાએથી ધારાસભ્યો ખેડવી ખેડવીને ભાજપમાં લઈ લીધા. ભાજપને શું જરૂર હતી આવા માણસો લેવાની?
જાવા વાળો માણસ તો સમજો કે લાલચુ હશે, એને હોદ્દો જોતો છે, એને ટિકિટ જોતી છે, એને પૈસા જોતી. જાવા વાળો માણસ તો છે જ બેકાર. પણ વિશ્વની કહેવાતી સૌથી મોટી પાર્ટી બનીને ફરતા ભાજપ વાળાને શું જરૂર હતી ભૂપતભાઈને લેવાની, અરવિંદ લાડાણીને લેવાની શું જરૂર હતી? પણ દોસ્તો, ભાજપ ગુજરાતની જનતાને એક સંદેશ સતત આપવા માંગે છે કે તમે ચૂંટણી નહીં જીતવા દો ને તો અમે તમને આમ નહીં ફાવવા દઈએ, તમારો માણા ખરીદી લેવી, બાકી રહેશે તો ભાજપ જ. આવી નાગાઈ વાળો સંદેશ આપવા માંગે છે ભાજપ. અને કેટલાક માણસો એવા છે, કેટલાક તમારી જેવા, કેટલાક મારી જેવા, જે હામો સંદેશ આપે છે તારે જે થાય ને ઉખાડી લેજે, બાકી રહેવાનું તો હામું જ છે તારી, જા તું જે હોય તે. એ સંદેશ તમારો છે, વિસાવદર ભેસાણના લોકોનો સંદેશ છે કે આખી દુનિયામાં ભાજપની સરકાર બની જાય તો વિસાવદર ભેસાણમાં ભાજપ નહીં આવે. અને મારો એવો સંકલ્પ છે આખી દુનિયામાં વિશ્વનો વડાપ્રધાન અમિત શાહ બની જાય તો ગોપાલ ઈટાલીયા હામો ઊભો છે કે હાલે ભાઈ શું છે તારે, નથી ભાજપ અમે નમવાનું. ભાઈ તમે કોણ છો? અમને અમારી માએ જણ્યા છે, અમને અમારી ધરતી માએ, અમારા સમાજે પાવરફુલ બનાવ્યા છે. અમે એવું નાકા સામે ઝૂકવા વાળા માણસો નથી. પણ દોસ્તો, હું તમારી પાસે એક આશા લઈને આવ્યો છું કે મને તમે એક તક આપશો. દોઢ વર્ષ પૂરતી ચૂંટણી છે. આ હું ઉમેદવાર જાહેર થયો પછી કિરીટભાઈના માણસોએ એક ગતકડું ચાલુ કર્યું. એ કે સરકાર ભાજપની છે ને આ આવશે કામ નહીં થાય. આવું ગામો ગામ એના પાક્યા કહેવા માંડ્યા છે. હવે પાક્યાને પગાર આપ્યો આવું કહેવાનો. ઈ એમ કે છે કે સરકાર ભાજપની છે, આ આવશે કામ નહીં થાય. પણ એટલા બધા કામ ઢીના છો, બે વર્ષથી ચૂંટણી કાંટલે ચડાવી હતી. તમે બહુ કામ છો તો બે વર્ષ પહેલા ચૂંટણી થઈ જવાની હતી. ભૂપત ભાગી ગયો એને બે વર્ષ થવા આવ્યા, તો બે વર્ષ સુધી ચૂંટણી ટલ્લે ચડાવી ત્યારે તમને કામ નું સાંભળ્યું. હું આવ્યો તો કે કામ નહીં થાય. કામઢા માણસો હતા, બહુ કામઢા છો તો કઈ નાખો ઇકોઝોન રદ, જાઓ, મારે ક્યાં ફોર્મ ભરવું છે, કામ જ કરવું છે તો ઇકોઝોન રદ કરો, નવી જમીન માપણી રદ કરો, પાંચ પાંચ લાખની લોન બધાને ઘરે જઈને આપી આવો. પણ નહીં કરે. લોકોને છેતરવાની વાતો છે, લોકોની આંખમાં ધૂળ નાખવાની વાતો છે. દોસ્તો, હું તો તમારી પાસે આશા લઈને આવ્યો છું કે હું નાનો માણસ છું, તમને બધાને ખબર છે કે મેં એવો કોઈ ધંધો નથી કર્યો કે હું રૂપિયા વાળો થઈ જાઉં તો તો પોલીસમાં રહેતો, પણ એવું રૂપિયા વાળા બનવું નથી. મને તો લોકોનો પ્રેમ મળે ને એમાં મારે કરોડો રૂપિયાની અમીરાત છે લોકોના પ્રેમમાં. કે સત્તામાં બેઠેલો માણસ રોકવાની કોશિશ કરે છતાંય રોકાય નહીં, સો માણસ આવીને બેસી જાય ને મારા માટે અબજો રૂપિયા કરતા મોટી વસ્તુ છે. અને એ વસ્તુ એને એ તાકાત એના પૈસામાં નથી. કાલ પચાસ લાખનો ખર્ચો કિરીટભાઈ આ ગામમાં કરી નાખે, પાંચસો માણસ સાંભળવા આવે એવું કોઈ દી શક્ય ન બને. પણ તમારો પ્રેમ છે એ મહત્વનો છે. હું નાનો માણસ છું, પણ મારા ઈરાદાઓ મોટા છે, મારી હિંમત મોટી છે, ભગવાનની દયાથી મારો અનુભવ મોટો છે, મારી આવડત મોટી છે, ઈશ્વરે મને ઘણી બધી આવડત આપી છે. તમે બધા એક તક મને આપશો તો હું ગામ માટે, સમાજ માટે, લોકો માટે, ખેડૂતો માટે ઘણું સારું કામ કરી શકીશ એવી મને આશા છે. દોસ્તો, અમારી ટીમમાં, કેમ કે હું મુદ્દા ઉપર વાત નથી કરવા માંગતો, પ્રશ્નો ઉપર. એટલા બધા પ્રશ્નો છે, એટલા બધા પ્રશ્નો છે કે કયા પ્રશ્નની વાત કરીએ અને કયા પ્રશ્નની ન કરીએ. જેટલા માણસો એટલા પ્રશ્નો, જેટલા વ્યવસાય એટલા પ્રશ્નો, જેટલી જ્ઞાતિ એટલા પ્રશ્નો છે. હવનો પોત પોતાનો પ્રશ્ન છે. મજૂરી કરતા માણસનો પ્રશ્ન અલગ છે, કોકને હો વારીઓ પ્લોટ નથી મળતો, કોકને સસ્તા અનાજની દુકાને કૂપનમાં ટાઈમે અનાજ નથી મળતું, કોકનું નામ કમી નથી થતું, કોકનું નામ ચડતું નથી. માલધારીના પ્રશ્નો અલગ છે, ખેડૂતના પ્રશ્નો અલગ છે, રત્ન કલાકારના પ્રશ્નો અલગ છે. દોસ્તો, રત્ન કલાકારોના પ્રશ્ન અલગ છે, શિક્ષણના પ્રશ્ન અલગ છે, વેપારના પ્રશ્ન અલગ છે, દવા ખાતર બિયારણના પ્રશ્ન અલગ છે. ટેકાના ભાવે તમે માંડવી કે સોયાબીન કે ચણા કે તુવેર આપવા જાવ તો ત્યાં પ્રશ્ન અલગ છે. કોથળો ઠપકારવાના પૈસા દેવા પડે. ભ્રષ્ટાચાર તો તમે જોવો ક્યાં ઠેઠ પગે, ઠપકારવાના પ્રશ્ન. તમે મને મત આપો પછી હું એને ઠપકારું, ન્યા જઈને હરખાય કરું. કોથળો ઠપકારવાના પૈસા, ભરતી પૂરી થાય એ હાટું થઈને તમારે પૈસા દેવા પડે. ભ્રષ્ટાચારની હદ તો જોવો. કિરીટભાઈના હગા હોય, કિરીટભાઈ કહો કે આ ધંધા ન કરવાના હોય. આ મગફળી છે એ કઈ મફત નથી પાકતી. લોહી ને પરસેવો બે ભોમાં વાવી ને તેથી મગફળી માંડવી પાકે છે. એમનામ બધું થઈ જાય છે. હિંસક જાનવરોની સામે જોખમ, જીવનું જોખમ ખેડીને આ મગફળી પકવીએ. દીપડા સિંહથી આપણે ખેતર, આપણે વન વિભાગ વાળાને, ભાજપ વાળાને એમ કહીએ કે સીમમાં દીપડાનો બહુ ત્રાસ છે, લાઇટ મૂકું કે તાર ફેન્સિંગની યોજના લાભ આપો, તો નો સાંભળે આપણી વાત. ભાજપ વાળા નો સાંભળે ને વન વિભાગ વાળા નો સાંભળે. આપણે એમ કે દીપડાની તકલીફ છે, આમ છે તેમ છે, જીવનું જોખમ. ના ના ના, કાંઈ નથી, કાંઈ નથી. સચિવાલયમાં એક વખત દીપડો ઘૂસી ગયો, ખબર છે બધા? સચિવાલયમાં એક વખત દીપડો ઘૂસી ગયો અને ચાર કલાક સચિવાલય બંધ રહ્યું. એ પછી સચિવાલયના બધા દરવાજા આમ હામા ભાલા મૂક્યા છે. દીપડો હેઠે જ આમ હામા ભાલા માર્યા છે. દરવાજાની હેઠે જ આવ્યો હતો. એ સીસીટીવી માં પકડાણો દીપડો કે હેઠેથી આમ લપાઈને, કેમ કે દીપડો તો લપાઈને જાય. એક વખત સચિવાલયમાં ગરી ગયો તો આખી ભાજપની ટોળકીની ફાટી રહીને હામા ભાલા મૂક્યા, દીપડા ગરી નો જાય ની હાટુ. તો અમને અમને નથી કનડતા તો કોઈનો વાંધો નથી.